કરજણના વલણ ગામના સરપંચ પદે સિરાજ આલમ પુડાએ ગામ પંચાયતનો ચાર્જ ગ્રહણ સંભાળ્યો, તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે સાજીદ દુધારાને બિનહરીફ જાહેર કરાયા. કરજણના વલણ ગામ પંચાયતના નવા વિજેતા સરપંચ પદે સિરાજ આલમ પુદાએ આજે ગામ પંચાયતના સરપંચ પદે કરજણ તાલુકા પંચાયત અધિકારી તેમજ ગામના તલાટી ઇમ્તિયાઝભાઈ ચૌહાણના હસ્તક ચાર્જ સંભાળ્યો, તેમજ ડેપ્યુટી સરપંચ તરીકે સાજીદ દુધારાને બિનહરીફ જાહેર કરાયા છે. આ ચાર્જ ગ્રહણ સમારંભમાં ગામના આગેવાનો, તમામ તમામ પંચાયતના સભ્યો, સરપંચના સમર્થકો અને મોટી સંખ્યામાં ગામજનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમના દરમિયાન નવા સરપંચે ગામના સ્વર્ગીય વિકાસ માટે એવા કાર્યો અને ગામજનો સાથે માસ્ટર પ્લાન જેવા પ્લાનિંગ ઘટશે તેવા અગત્યના ગામના વિકાસોના કામો થશે અને સુંદર ગામ માટેનો પ્રયત્ન કરશે. તેમજ દરેક સભ્ય દરેક મહિનામાં ડાયરી બુક સાથે દરેક વોર્ડમાં ભ્રમણ કરી વિકાસના જરૂરિયાતના કામો કરશે, તેમજ પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે તેઓ ગામના દરેક વર્ગના લોકો સુધી સરકારની તમામ કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા માટે સતત પ્રયત્નશીલ રહીશ. તેમજ વધુમાં જણાવ્યું હતું કે ગામ પંચાયતના સરપંચ પદે ચાર્જ લીધા પછી તેમની જવાબદારીઓ અને ફરજો ખૂબ મહત્ત્વની હોય છે. સરપંચ ગામના વિકાસ માટે યોજનાઓ અમલમાં આવશે, તેમજ પંચાયતની બેઠકોનું સંચાલન કરીશ અને સરકારની યોજનાઓ ગામ સુધી પહોંચાડવામાં મુખ્ય ભૂમિકા મારી રહેશે. તેમજ ગામના લોકોની સમસ્યાઓ સાંભળી ન્યાય અને શાંતિ જાળવવામાં પણ હું સતત મદદ કરતો રહીશ. તેમજ ગામના નાણાકીય વ્યવહાર પર મારી દેખરેખ રહેશે. તેમજ સરપંચ તરીકે 5 વર્ષ સુધી આ ગામને આદર્શ અને શિક્ષિત અને સુંદર ગામ બનાવવામાં મારી જવાબદારી નિભાવીશ અને ગામના સ્વર્ગીય વિકાસ માટે કામ કરીશ. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગામમાં આરોગ્ય, શિક્ષણ, પાણી, સફાઈ, માર્ગ અને અન્ય મૂળભૂત સુવિધાઓના વિકાસ માટે પ્રાથમિકતા આપીશ. યુવાનો અને મહિલાઓના સશક્તિકરણ માટે પણ વિશેષ આયોજન કરવામાં આવશે. તેમજ આ સરપંચ પદે ચાર્જ ગ્રહણના પ્રસંગે ધારાસભ્ય અક્ષય પટેલ અને વલણ જિલ્લા પંચાયત સદસ્ય વિપક્ષ નેતા મુબારક પટેલ તેમજ ઇમ્તિયાઝ તલાટી ચૌહાણ અને તાલુકા પંચાયત સદસ્ય ઉસ્માનભાઈ ઉઘરાડા તેમજ તાલુકા સદસ્ય મોહસિનભાઈ જોલી, ગામના મોટી સંખ્યામાં નવયુવાનો, સમર્થકો તેમજ ગામના આગેવાનો અને ગામજનોએ નવા સરપંચને અને નવા સભ્યોને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના નેતૃત્વમાં ગામનો વધુ વિકાસ થાય એવી આશા વ્યક્ત કરી હતી. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
આજે 17/7/2025ના ડેપ્યુટી સરપંચની ચોઈસનો આજનો પ્રોગ્રામ હતો અને અલહમદુલિલ્લાહ તમામ મેમ્બરોએ, 14એ 14 મેમ્બરોએ બિનહરીફ ડેપ્યુટી સરપંચને ચૂંટેલા છે. એ બદલ હું તમામ મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જે જંગી બહુમતીથી અમને ચૂંટીને લાવ્યા. અને આજે ડેપ્યુટી સરપંચનો પ્રોગ્રામ અહીંયા પંચાયત ઓફિસમાં સમાપ્ત થયો અને સાજીદભાઈ દુધારાને બિનહરીફ, કોઈ પણ બીજું ફોર્મ ભરાયું નથી, બિનહરીફ ભાઈને ડેપ્યુટી સરપંચ માટે પસંદ કરેલા છે. ઇન્શાલ્લાહ હવે ગામની આભાર વિધિનો પ્રોગ્રામ ચાર રસ્તા હોલ પર છે, તો અહીંયાથી અમે ચાર રસ્તા હોલ પર જઈ રહ્યા છે. બસ, ખૂબ ખૂબ આભાર.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।